સસ્તી અને સારી સફર એટલે રેલવેની સફર. આપણા દેશમાં અલગ અલગ રેલવે સ્ટેશનો આવેલા છે, જેમાં કોઈ રેલવે સ્ટેશન તેના પ્લેટફોર્મ માટે જાણીતું છે તો કોઈ સ્વચ્છતા માટે જાણીતું છે. પરંતુ શું તમે જાણો છો કે ભારતીય રેલવેનું છેલ્લું સ્ટેશન કયું છે? આમ તો તેના માટે કોઈ ઓફિશિયલ અનાઉન્સમેન્ટ નથી થઈ, પરંતુ કેટલાક રેલવે સ્ટેશન એવા છે કે જે બીજા દેશની બોર્ડરથી નજીક આવેલા છે, જ્યાંથી તમે સરળતાથી વિદેશ યાત્રા કરી શકો છો. હા, સાચું જ કહું છું. તો આજના નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને આ રેલવે સ્ટેશન વિશે જણાવીશ. આ રેલવે સ્ટેશન બિહારના અરરિયા જિલ્લામાં આવેલું છે, જેનું નામ છે જોગબની સ્ટેશન. હા, આ સ્ટેશનથી આપણે ચાલીને નેપાળ જઈ શકીએ છીએ. તેમજ પશ્ચિમ બંગાળના માલદા જિલ્લાના હબીબપુર વિસ્તારમાં આવેલા સિંઘબાદ સ્ટેશનને પણ છેલ્લું સ્ટેશન માનવામાં આવે છે. આ રેલવે સ્ટેશન પછી ભારતની સરહદ સમાપ્ત થાય છે અને બાંગ્લાદેશની સરહદ શરૂ થાય છે. જો કે અત્યારે સિંઘબાદ સ્ટેશન ઉજ્જડ છે અને હવે ત્યાં કોઈ પણ પેસેન્જર માટે ટ્રેન ઊભી નથી રહેતી.